વરસાદી પાણીના એક એક ટીપાને બચાવવાના પાસેથી રાજ્ય સરકાર દ્વારા જળ અભિયાન શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત આજે બનાસકાંઠા જિલ્લામાં પણ બનાસ ડેરીના સહયોગથી ડીસાના ઝેરડા ગામેથી વિધાનસભા અધ્યક્ષના હસ્તે જળ અભિયાનનો પ્રારંભ થયો છે. રાજ્ય સરકારે ચાલુ સાલે જળ અભિયાનની શરૂઆત વહેલી કરવાનો નિર્ણય લીધા બાદ આજથી સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં સરકારના મંત્રીઓ અને ધારાસભ્ય, સાંસદ સભ્યોની ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. બનાસકાંઠામાં ડીસાના ઝેરડા ગામે આજે સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ઊંડા કરવાની શરૂઆત કરાઈ છે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. ઝેરડા ગામે તળાવમાં પૂજા વિધિ બાદ તળાવ ઊંડું કરવાની કામગીરી હાથ ધરાઈ હતી અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ સમગ્ર જિલ્લાને પાણીદાર બનાવવા જળ અભિયાનમાં સહયોગ આપવા ખેડૂતોને પણ વિનંતી કરી હતી. સાથે ગામે ગામ તળાવ, ચેકડેમ, ખેત તલાવડી બનાવી રણમાં વહી જતા એક એક ટીપા પાણીને બચાવી સંગ્રહ કરવાની અપીલ કરી હતી.
એક આગોતરું આયોજન કર્યું જળસંચયનું, એ માટે રાજ્ય સરકારને અભિનંદન આપીએ કે મોટાભાગે કામ મે મહિનામાં ચાલુ થતા અને જૂનમાં પૂરા થતા, તેના બદલે અત્યારે આગોતરું આયોજન કરીને પૂરતો સમય તલાવ ખોદવા માટે, ચેકડેમ બનાવવા માટે અને જળ સંગ્રહ માટેની વ્યવસ્થા કરવાનો પૂરતો સમય મળશે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આ અભિયાનની અંદર સંયુક્ત રીતે પ્રયત્નો કરી રહ્યા છે. ખૂબ સારું પરિણામ મળશે. હું બનાસકાંઠાના જનપ્રતિનિધિઓને પણ અભિનંદન આપીશ કે એમણે સામે ચાલીને પ્રોએક્ટિવ રોલથી ખેત તલાવડી, તલાવ ઊંડા કરવા એ કામમાં જે લાગ્યા છે, તમામને હૃદયથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું. પ્રજા પણ આ કામમાં જોડાય અને લોક ભાગીદારીથી ખૂબ સારું પરિણામ મળશે અને આવનારી પેઢી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.
રાજ્ય સરકારે ચાલુ સાલે આ જળ અભિયાનની વહેલી શરૂઆત કરી છે, ત્યારે તળાવ ઊંડા કરવાથી તેમજ તળાવમાં વધુ પાણી સંગ્રહ થવાના કારણે આસપાસના અનેક ગામોને ફાયદો થતો હોય છે તેવું સ્થાનિક ખેડૂતે જણાવ્યું હતું.
સુજલામ સુફલામ જળ અભિયાન 2023 અંતર્ગત આજે ઝેરડા મુકામે ગુલાબ સાગર તળાવમાં સરકારશ્રી તથા બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે જે તળાવ ઊંડા કરવાની કામગીરી છે, એનો શુભારંભ આજે માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યો છે. તો આજે ગુલાબસાગર તળાવ છે એ ઊંડો કરવાથી આજુબાજુના 45 જેટલા ગામોને, ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે તથા આ રીતે જિલ્લામાં દરેક જે તળાવો છે, જે નીમ થયેલા તળાવો, એ તળાવો ઊંડા કરવામાં આવે અને સુજલામ સુફલામ યોજના અંતર્ગત નર્મદાની જે પાઇપલાઇન છે એ પાઇપલાઇન દ્વારા ભરવામાં આવે તળાવો, તો ખેડૂતોને બહુ મોટો લાભ થઈ શકે એમ છે, બરાબર. આ માટે ખેડૂતોએ પણ તેમનો સાથ સહકાર આપવો ખૂબ જરૂરી છે. બીજી એક નમ્ર વિનંતી છે સરકારને કે આપણી બનાસ નદીમાં આડબંધ બાંધવામાં આવે તો એનાથી પણ ખેડૂતોને બહુ મોટો ફાયદો થશે, બરાબર ને? મારું નામ જાટ પ્રતાપ, ગામ રામપુરા.
સુજલામ સુફલામ યોજના અંતર્ગત બનાસકાંઠામાં મોટી સંખ્યામાં તળાવો ઊંડા થશે, સાથે ખેત તલાવડી અને ચેકડેમની કામગીરી પણ કરવામાં આવશે, જેના કારણે બનાસકાંઠામાંથી રણમાં વહી જતું પાણી અટકશે અને જિલ્લામાં પાણીના તળ જળવાઈ રહેશે. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.